સરતાનસિંહ ઉદેશી સોલંકી, ગામ હિલોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર.
બરોબર છે.
યુનિ આશીર્વાદ ગોલ્ડનો મેં ઉપયોગ એક વીઘો સફેદ રીંગણનું વાવેતર છે. 40 દિવસે યુનિ આશીર્વાદની ડોલ એક ડોલ આપું છું.
બરોબર છે.
40 દિવસે ન ઓના ફાયદા, યુનિ આશીર્વાદના ડોલના ફાયદા તો જમીન સુધારે, જમીન ફળદ્રુપ રાખે, પોચી રાખે, ટૂંકમાં જમીન ફૂલ ચક્રાનો વધારો મળે. પછી જેના ફળ કે આ ફળ છે બરોબર, એનો ફળનો ખૂબ વધારો આવે છે.
હમ.
પછી એનો ફળ સારું, જે ફળ ખરું એનું લાઇટ અને જે આ નાકું કે છે એ એકદમ સુપર નાકું આવે છે, બરોબર સાહેબ.
હા.
પછી જે પાણી આપણે ચોમાસું પાણી ભરાતું હોય તો આ યુનિ આશીર્વાદની ઉપયોગ કરીએ તો પાણીનો એ ઘટાડો કરે, ટૂંકમાં પાકના નુકસાન ઓછું કરે પાણી.
ઠીક.
તારામાં હું સલંગ આનો 5 દિવસ ફળ વીણવાનું કામ કરું છું, એટલે 5 દિવસનો ઓછામાં ઓછો દિવસનો 100 કિલો ઉતારો રહેશે એક દિવસનો. એટલે 5 દિવસના 25 મણનો ઉતારો રહેશે, બરોબર.
બરોબર છે.
સફેદ રીંગણનું વાવેતર
હા, તો આપણે કેટલો ટાઈમ થયો આને? 4 મહિના?
આ 4 મહિના શિયાળાના તો પૂરા થઈ ગયા અને હવે આ ચોમાસાનું ઋતુ ચાલુ થઈ સાહેબ, બરોબર.
બરોબર છે.
ચોમાસામાં બી આશીર્વાદ, એની આશીર્વાદ ગોલ વાપરવાથી ચોમાસામાં 100% રિઝલ્ટ મળ્યું, બરોબર.
બરોબર છે. ટોટલ આપણે આમ જોવા જઈએ તો?
આ ટોટલ મેં આ એક વીઘામાં યુનિ આશીર્વાદની ડોલ 3 ડોલ નાખેલી છે અત્યાર સુધી.
બરોબર.
અને અમુક ટાઈમે હા જરૂર પડે તો ડોલનો ઉપયોગ ચાલુ કરવામાં આવે છે. એક વીઘામાંથી રીંગણનું મને ઉત્પાદન ટૂંકમાં 2 લાખનું વાવેતર, 2 લાખનું ઉત્પાદન થયું. એમાં ટોટલી મારો 1,50,000 નફો રહ્યો. પછી આ યુનિ આશીર્વાદની ડોલોનું એ બધો ખર્ચો ભારું બારું કાઢતા 1,50,000નું મને ઉત્પાદન મળે છે, ફાયદો ટૂંકમાં.
બરોબર છે. ઓકે, તો આપણે બીજા ખેડૂતોને તમે શું કહેવા માંગશો?
હવે બીજા ખેડૂતને હું ભલામણ કરું છું કે જે આ યુનિ આશીર્વાદ ગોલ્ડના ખેડૂતો આ રીતે વાપરે તો એક વીઘાની અંદર જે મને 1,50,000નો ફાયદો રહ્યો એવા બીજા ખેડૂતને આ રીતે ફાયદો રહે અને તમારી જમીન સારી બને, સુધરે અને સારી રીતે પાક થાય.